કેરીનો રસ ખાનારા લોકો હવે સાવધાન થઈ જાઓ, કારણ કે આપને એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અમદાવાદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે જે ફૂડ સેમ્પલ કર્યા હતા તેની અંદર ચોંકાવનારા રિપોર્ટ આવ્યા છે કે જે કેરીનો રસ છે, જે આપ હોશે હોશે આપણી થાળીમાં આપના બાળકોથી માંડીને તમામ લોકો ખાઈ રહ્યા છો, એ રસ છે જે એ કેમિકલ યુક્ત છે, એટલે કલરવાળો એ રસ લોકોની થાળીમાં પીરસવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો, આજે હું તમને જે રસ બતાવી રહ્યો છું, ન્યૂઝ એટીન ટીમ આપને આ લાઈવ ડેમો બતાવી રહી છે, કારણ કે ફૂડ વિભાગ તરફથી સેમ્પલ લેવાયા હતા. એ સેમ્પલની અંદર સાબિત થયું છે કે આની અંદર સિન્થેટિક કલર છે. એટલે આપ જોઈ શકો છો કે જે કલર આપની થાળીમાં હોશે હોશે ખાવામાં આવી રહ્યો છે, પરંતુ એ સિન્થેટિક કલર છે. જી હા, આ સિન્થેટિક કલરવાળો રસ છે. એટલે કદાચ આપની થાળીમાં આપણે હોશે હોશે ખાઈ રહ્યા છો એક સ્વાદિષ્ટ, કારણ કે ઉનાળાની સિઝન હોય છે, ઉનાળાની સિઝનની અંદર સૌથી વધુ પ્રમાણમાં લોકો કેરીનો રસ છે તે આરોગતા હોય છે. પરંતુ આ કેરીના રસની અંદર પણ હવે જે માફિયાઓ છે, જે મિક્સિંગ માફિયાઓ છે, કહી શકાય કે જે વધુ પૈસા કમાવાની લાઈનની અંદર આ પ્રકારના રસો છે તે બનાવીને અલગ અલગ રેસ્ટોરન્ટ, હોટલોની અંદર વેચી રહ્યા છે. ત્યારે સીધી રીતે તમારા પેટમાં તમે તે ઝેર છે તે નાખી રહ્યા છો, તે પ્રકારના દ્રશ્યો સામે છે. અમિતભાઈ જોડાયા છે. અમિતભાઈ, આખું એક આપને એક ડ્રાઈવ કરી હતી, નિકોલનો આ વિસ્તાર છે જેની અંદર આપણે જોયું શું ખરેખર સામે આવ્યું છે આ રિપોર્ટની અંદર અને લોકોના આરોગ્ય સાથે સીધી રીતે ચેડા છે અહીં કરવામાં આવી રહ્યા છે.
આ કેરીના રસમાં અહીંયાથી સેમ્પલ લીધેલું આપણે. એ કેરીના રસમાં સિન્થેટિક ફૂડ કલરની હાજરી માલુમ પડેલી. એના અનુસંધાને અમે અહીંયા ફરીવાર ચેક કરવા આવ્યા અને રસ ક્યાંથી લાવ્યો છે એ અમે એમને પૂછ્યું. પૂછપરછ કરતાં ઉબરથલ ગામથી અમૃત ડેરીમાંથી રસ આવે છે, જે લિમિટ બહાર છે. અમે એમના ડીઓને પણ અહીંયાથી લેખિતમાં જાણ કરીશું અને ત્યાં પણ ડ્રાઈવ કરાવીશું.
અમિતભાઈ, પણ સૌથી મોટો સવાલ એ છે કે જે આ પ્રકારના જે રસો છે તે માત્ર સસ્તા હાવ કે સો રૂપિયા કિલો રસ, કદાચ કેસરનો ભાવ પણ માનો તો કિલો સો રૂપિયાથી બસો રૂપિયા કિલો મળે છે, કદાચ રસ પાંચસો ગ્રામ નીકળે, તો આ પ્રકારના સસ્તા રસ બનાવવા માટે આ લોકો શું અલગ પ્રકારનું મિક્સિંગ કરે જેના કારણે સસ્તો પડે અને લોકોને સ્વાદિષ્ટ લાગે?
એની અંદર દૂધ અને ખાંડ નાખતા હોય છે અને ફૂડ કલર અથવા તો નેચરલ કલર અંદર ઉમેરતા હોય છે. ઘણા લોકોએ નેચરલ કલર પણ ચાલુ કરી દીધો છે મોટા ભાગે, પણ આમાં ફૂડ કલર, સિન્થેટિક ફૂડ કલરની માત્રા જણાઈ આવેલી છે લેબોરેટરીમાંથી, જે એલાઉ નથી કેપેસિટી સ્ટાન્ડર્ડ મુજબ.
ઓકે જી, ચોક્કસ. આ જે રીતે અધિકારી પણ કહી રહ્યા છે કે આ પ્રકારના જે કલરો જવા નાખવામાં આવી રહ્યા છે રસની અંદર તે એલાઉ નથી હોતા અને સિન્થેટિક કલર આ રસની અંદર મળી રહ્યો છે. એટલે ચોક્કસ આપ આપની થાળીમાં જે હોશે હોશે જે રસ ના હબાકા મારી રહ્યા છો, હું એ શબ્દ એટલા માટે કાઠિયાવાડી શબ્દ હબાકા મારી રહ્યા છો, કાઠિયાવાડનું સૌરાષ્ટ્રની સૌથી ફેમસ એક કેસર કેરી છે, કેસર કેરીનો રસ છે સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે. ત્યારે આ પ્રકારના રસ આપની થાળીમાં જ્યારે આવી રહ્યા છે ત્યારે સીધી રીતે આપના આરોગ્ય સાથે મોટા ચેડા છે તે આ વેપારીઓ કરી રહ્યા છે.
જે ઉનાળાની સિઝન ચાલુ થઈ એ દરમિયાન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બરફના ગોળા, શરબત, કેરીનો રસ વગેરેનું સઘન તપાસ કરવામાં આવી, જેમાં મેંગોના રસના બે સેમ્પલમાં સબસ્ટાન્ડર્ડ આવ્યા છે. ગયા અઠવાડિયે રિપોર્ટ આવ્યો એમાં, અને જેમાં સિન્થેટિક કલર વાપરવામાં આવ્યો છે, જેના કારણે સબસ્ટાન્ડર્ડ જાહેર કરવામાં આવ્યા છે. સૌપ્રથમ તો આ લોકોના સામે જે સબસ્ટાન્ડર્ડ આવ્યા છે એમની સામે એડિશનલ કલેક્ટર સમક્ષ કેસ દાખલ કરવામાં આવશે. તેમજ જે જથ્થો જ્યાંથી, જે ફેક્ટરીમાંથી કે લોકલ લેવલે કે ફેક્ટરીમાંથી બન્યો છે તે તપાસ કરી તે ફેક્ટરીનું પણ સઘન ચેકિંગ કરવામાં આવશે અને જથ્થો સીઝ કરવામાં આવશે.